નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak મતનો મહાસંગ્રામ. રાજકોટ પહોંચીએ. નમસ્કાર, હું જનકજી. આ રાજકોટ ap સેન્ટર બની ગયું છે રાજનીતિનું. સતત વિરોધ વચ્ચે ક્ષત્રિયોના કુળદેવીના દર્શન કરી રૂપાલાએ પ્રચારની શરૂઆત કરી દીધી છે. રાજકોટમાં રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે મા આશાપુરાના દર્શન કરી પ્રચારની શરૂઆત થઈ છે. અમીન માર્ગ પર રૂપાલાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે. તો એક તરફ ક્ષત્રિય સમાજ ટિકિટ રદ કરવાની માંગ, બીજી તરફ કેટલાક પાટીદાર સંગઠનો ભાજપ સમર્થિત એ પણ રૂપાલાની ટિકિટ પર અડગ છે. આપ જોઈ રહ્યા છો રામ મોકરિયા, દર્શિતા શાહ, ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, શરૂઆત થઈ ચૂકી છે, મતલબ સાફ છે કે રૂપાલાજીની ટિકિટ નહીં કપાય. આ પણ એક મેસેજ અહીંયાથી ક્લિયર કટ થઈ ગયો છે કે ટિકિટ નહીં કપાય અને રૂપાલાજી પૂરેપૂરી રીતે મેદાનમાં આવી ગયા છે. ગૌરવ.
ચોક્કસ જ જનક, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા છે કે તેઓએ આજથી સત્તાવાર રીતે પ્રચારની શરૂઆત છે તે કરી દીધી છે. હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે અત્યારે તેમની મહિલાઓ છે કે તેમની સાથે અત્યારે સંમેલન છે તે ચાલી રહ્યું છે અને ત્યાર પછી તેમની ટિફિન બેઠક છે તે અહીં થવાની છે. ખાસ કરીને જે રીતના ક્ષત્રિય સમાજનો જે વિવાદ આવ્યો અને ત્યાર પછી એક અટકળો એવી ચાલતી હતી કે જે રીતના ક્ષત્રિય સમાજ છે તે મેદાને ઉતર્યો છે અને ક્યાંક પરશોત્તમ રૂપાલા છે કે તેમની ટિકિટ છે તે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા બદલાવવામાં આવી શકે છે, પરંતુ જે રીતના તેઓ દિલ્હીથી પરત ફર્યા છે અને ત્યાર પછી તેઓ રાજકોટ આવ્યા મોડી રાત્રે અને તેમને રાજકોટ આવી અને ખાસ કરીને તેમને જે આજ સવારથી જ પ્રચારની શરૂઆત છે તે કરી છે. આશાપુરા માતાજી કે જે ક્ષત્રિય સમાજના કુળદેવી કહેવા ગણાય છે અને તેઓ કુળદેવી માતાજીના દર્શન આજે પરસોત્તમ રૂપાલાએ પેલેસ રોડ ખાતે આશાપુરા મંદિર ખાતે કર્યા. સાથે જ પાટીદાર યુવાનો છે, પાસ જે સમિતિ છે કે તેમના દ્વારા તેમના સમર્થનની અંદર બેનરો છે તે લગાવવામાં આવ્યા અને ત્યાર પછી તેમને પ્રચારની જે શરૂઆત છે તે સત્તાવાર રીતે આજથી કરી દીધી છે. એટલે કે ક્યાંક સમર્થન છે તે પરસોત્તમ રૂપાલાને છે તે મળી રહ્યું છે. અત્યારે પરસોત્તમ રૂપાલા છે કે જેઓ જે મહિલા સંમેલન છે કે તેમને સંબોધિત છે તે કરી રહ્યા છે. સ્વાવલંબી સ્વાશ્રય આત્મનિર્ભર મહિલા સંમેલન છે કે તેમની અંદર પરસોત્તમ રૂપાલા છે તે ઉપસ્થિત રહ્યા છે. સાથે તેમની સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, વર્તમાન સાંસદ મોહનભાઈ કુંડારિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, તમામ લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં મહિલાઓ છે તેમને પરસોત્તમ રૂપાલા છે તે અત્યારે સંબોધી રહ્યા છે. તેઓ જે રીતના પ્રચારની આજથી વિધિવત રીતે શરૂઆત છે તે કરી દીધી છે અને ખાસ કરીને જે રીતના વિવાદો સર્જાયા હતા અને ક્યાંક વિવાદોની વચ્ચે હવે પરશોત્તમ રૂપાલાએ પ્રચારની શરૂઆત કરી દીધી છે. એટલે કે સ્પષ્ટ સંકેત છે તે આપી દેવામાં આવ્યો છે કે પરશોત્તમ રૂપાલા છે કે તેમની ટિકિટ રાજકોટથી બદલતી નથી અને તેઓ રાજકોટથી જ પોતાની ઉમેદવારી છે તે નોંધાવવાના છે. પરશોત્તમ રૂપાલા અત્યારે તમામ રીતે ચૂંટણી મેદાનની અંદર ઝંપલાવી દીધું છે અને અત્યારે તેઓ ખાસ જે પોતાના ચૂંટણી પ્રચારની જે રીતના તેમના દ્વારા શરૂઆત છે તે કરવામાં આવી છે. દ્રશ્યોની અંદર પણ આપ જોઈ શકો છો કે મહિલા સંમેલન છે કે મહિલા સંમેલનની અંદર તેઓ અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે અને અત્યારે મહિલાઓનું જે સંમેલન છે તેમને તેઓ સંબોધતા અત્યારે જોવા મળી રહ્યા છે. પરશોત્તમ રૂપાલા અત્યારે ચૂંટણીના પ્રચારની જે રીતના તેઓ શરૂઆત જે રીતના આજ સવારથી જ તેમને કરી છે અને અત્યારે તેઓ જે મહિલાઓની જે બેઠક, ટિફિન બેઠક છે કે તેની અંદર તેઓ સંબોધન કરતા જોવા મળી રહ્યા છે.
ભારત માતા કી, ભારત માતા.
આપણે તેઓ સંબોધન કરી રહ્યા છે તે જ સાંભળવાનો પ્રયાસ કરીશું. જી જનક.
બિલકુલ બિલકુલ.
સ્વાવલંબી મહિલા સુખી પરિવાર, એક સુંદર મજાની કલ્પના સાથેનો સ્વાવલંબી મહિલા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવા માટે હું ભાવનાબેનને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને એમનો આભાર માનું છું. આપણા આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયેલા લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, રાજ્યસભાના મારા સાથીદાર ભાઈ શ્રી રામભાઈ, આપણા ધારાસભ્ય બેન દર્શિતાબેન, પાર્ટીના અન્ય આગેવાનો, આ સમગ્ર કાર્યક્રમના કેન્દ્રબિંદુ ભાવનાબેન, આદરણીય વીણાબેન પાંધી, ઉત્પલાબેન, હસ્તુતાબેન, ધરાબેન ઠાકર, પૂર્વીબેન સોનેજી, ભાર્ગવીબેન ઉપાધ્યાય, ડૉક્ટર મૌલીબેન ગણાત્રા, રેશમાબેન સોલંકી, પ્રફુલ્લાબેન રાવલ, શોભનાબેન દોશી, આપ સૌ બહેનો, પત્રકાર મિત્રો, મને એવું લાગે છે કે ચૂંટણીના કારણે હું આપની વચ્ચે છું, પણ હું જાહેર જીવનમાં વર્ષોથી કામ કરું છું. આ પ્રકારના ગ્રુપની વચ્ચે બહેનોને મળવાનો મારો પહેલો પ્રસંગ છે. કેટલી વિવિધતા તમે આ બહેનોની અંદર ગોઠવવા માટેનો પ્રયાસ કર્યો. સાધારણ શ્રમજીવી બહેનથી માંડીને કાઉન્સિલિંગ કરવાવાળી બહેનો આપની આ ટીમમાં છે. કેટલા જુદા જુદા પ્રકલ્પો સાથે જોડાયેલી બહેનો છે અને બધાને મણકાઓને એક સૂત્ર તરીકે ભાવનાબેન પરોવીને સુંદર મજાનો હાર બનાવે.
મિત્રો, આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કેટલાક નિર્ણયો કર્યા સરકારની અંદર. આખી દેશની બહેનોની માનસિકતા બદલાવી દેવા નિર્ણયો કર્યા. પહેલા આપણે ત્યાં એવું મનાતું હતું કે ડિફેન્સમાં બહેનોનું કામ જ નહીં, એટલે એમને નિશાળમાં જ એડમિશન નહોતું મળતું. સૈનિક સ્કૂલોમાં બહેનને એડમિશન મળે જ નહીં, દીકરીને એડમિશન લેવાનું હોય ત્યાં જવાનું જ નહીં, એ માત્ર દીકરાઓ માટે જ હતું. આપણા પ્રધાનમંત્રીશ્રીએ તમામ ડિફેન્સ સ્કૂલોના દરવાજા દેશની દીકરીઓ માટે ખોલી દીધા. હું ભાવનાબેનને કહીશ કે તમારા જેટલા વિવિધ સંપર્કો છે ને, એમાંથી હવે ડિફેન્સ માટેની દીકરીઓને મોકલવાનો પણ એક પ્રકલ્પ તમે ચલાવો. તો ખૂબ સુંદર કામ થયું છે. તમે કદાચ છવ્વીસમી જાન્યુઆરીની પરેડ જોઈ હશે આ વખતની, ન જોઈ હોય તો બહેનો એક વખત ફરીથી એને મીડિયાના માધ્યમથી જોઈ લેજો. અદ્ભુત પરેડ, આઝાદી પછી પહેલી વખત આખે આખી પરેડનું નેતૃત્વ આ દેશની માતાઓ કરતી હતી. આખે આખી પરેડ. સાધારણ નાના મોટા માર્ચ પાસ્ટ કે બેન્ડ એ તો સમજી શકાય, પણ જેટ જેને ઉડાડ્યું એના પાયલોટની નામની ઘોષણા થઈ તો એ પણ આપણી બેન હતી. એ જેટ પાયલોટ ઉડાડતી હતી. એટલે આવી બધી અદ્ભુત કામકાજની અંદર બહેનોને જે પ્રમોશન મળી રહ્યું છે, અહીંયા આત્મનિર્ભર બહેનોની પ્રવૃત્તિ અંગે ભાવનાબેન બોલતા હતા. સેલ્ફ હેલ્પ ગ્રુપ ની રચના મોદી સાહેબે શરૂ કરી અને એક કોન્સેપ્ટ આપ્યો કે દસ બહેનો ભેગી થાય, પોતાની નાની નાની રકમની બચત કરે, એની સામે બેંક એને એટલા જ પૈસા આપે અને એમાંથી પછી વ્યવસાય કરે તો એ અરસપરસ એ રકમ વધતી જાય. અને એવા સેલ્ફ હેલ્પ ગ્રુપો સમગ્ર દેશની અંદર મોટા પાયા ઉપર ઊભા કરવાનું કામ પ્રથમ વખત મોદી સાહેબે કર્યું. પણ બહેનોની આ સભામાં એક રહસ્ય મારે ખોલવું છે કે આ સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે ને એ બહેનો માટે નહોતું. સેલ્ફ હેલ્પ ગ્રુપનું નામ છે, એમાં બહેનો માટેનું આ યોજના હતી નહીં, પણ કોણ જાણે કેમ બહેનો સિવાય ભાઈઓ એમાં આવ્યા જ નહીં. અત્યારે સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે બધી બહેનોના જ ગ્રુપ એવી માન્યતા થઈ.